નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં પ્રભાસ પાટણમાં દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન તંગદિલી સર્જાઈ હતી. શંખચક્ર પાસે સરકારની જમીન પરથી દબાણ દૂર કરવા ગયેલા રેવન્યુ વિભાગ અને પોલીસના સ્ટાફ પર ટોળાએ હુમલો કર્યો હતો. પથ્થરમારાની ઘટનામાં પીઆઈએમવી પટેલ અને કોન્સ્ટેબલ કુલદીપસિંહને ઈજા થતા તેમને દવાખાને ખસેડવામાં આવ્યા હતા. હુમલા બાદ પોલીસે સત્તર જેટલા નામજોગ સહિત પંચાવનથી વધુ લોકોને સામે ગુન્હો દાખલ કર્યો છે. તંત્ર દ્વારા અગિયાર જેટલા રહેણાંક, વાણિજ્ય તેમજ એક ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા હતા. હાલ પોલીસ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો છે. પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો કરવામાં છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રહેણાંક, વાણિજ્ય તેમજ ધાર્મિકના સહિત પંચાવનથી વધુ લોકો સામે ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. હુમલા બાદ સત્તર જેટલા નામજોગ સહિત પંચાવનથી વધુ લોકો સામે ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા અગિયાર જેટલા રહેણાંક, વાણિજ્ય તેમજ એક ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જે હાલ પોલીસે મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો થયો છે. પોલીસ ફરજમાં રૂકાવટ આવતા હુમલો થયો હતો. અગિયાર દબાણમાં પ્રભાસ પાટણમાં દબા દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો થયો હતો. ગીર સોમનાથમાં પીઆઈ એમવી પટેલ સહિત બે ઘવાય ઘવાય થયા હતા. ગેરકાયદેસર દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો થયો હતો. ગેરકાયદેસર દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો થયો હતો. પોલીસ ફરજમાં રૂકાવટ આવી હતી. ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. અગિયાર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પ્રભાસ ગીર સોમનાથના પ્રભાસ પાટણ દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાની ઘટનામાં પીઆઈએમવી પરથી દબાણ દૂર કરવા ગયેલા રેવન્યુ વિભાગ અને પોલીસ સ્ટાફ પર ટોળાએ હુમલો કર્યો હતો. પથ્થરમારાની ઘટનામાં પીઆઈ એમવી પટેલ અને કોન્સ્ટેબલ કુલદીપસિંહને ઈજા થતા તેમને દવાખાને ખસેડવામાં આવ્યા હતા. હુમલા બાદ પોલીસે સત્તર જેટલા નામજોગ સહિત પંચાવનથી વધુ લોકોના સામે ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા અગિયાર જેટલા રહેણાંક, વાણિજ્ય તેમજ એક ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા હતા. હાલ પોલીસ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. પીઆઈ એમવી પટેલ સહિત બે ઘવાયા હતા. ગેરકાયદેસર દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો હુમલો થયો હતો. પોલીસ ફરજમાં રૂકાવટ આવતા ફરિયાદ નોંધવામાં આવી હતી. અગિયાર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં દબાણો હટાવવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. દબાણો હટાવવામાં પીઆઈ પર હુમલો થયો હતો. પીઆઈ અને કોન્સ્ટેબલ પર હુમલો થયો હતો, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગેરકાયદે દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ ફરજમાં રૂકાવટ કરવામાં આવી હતી. ફરિયાદ નોંધાવવામાં રૂકાવટ કરવામાં આવી હતી. પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. રહેણાંક, વાણિજ્ય તેમજ એક ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જેમાં હાલ પોલીસ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણો હટાવવા માટે રેવન્યુ કરવામાં આવ્યો હતો, જે પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. પીઆઈ એમ વી પટેલ સહિત બે લોકો ઘવાયા હતા, જેમાં ગેરકાયદે દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ ફરજમાં રૂકાવટ કરવામાં આવી હતી, જે ફરિયાદ નોંધવામાં પોલીસ ફરજમાં રૂકાવટ કરવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણો હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. સંચક્ર પાસે સરકારની જમીન પરથી દબાણ દૂર કરવા ગયેલા રેવન્યુ વિભાગ અને પોલીસના સ્ટાફ પર ટોળાએ હુમલો કર્યો હતો. પથ્થરમારાથી ટોળાએ હુમલો કર્યો હતો. પોલીસ પર પ્રભાસ પાટણમાં દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન તંગદિલી સર્જાઈ હતી, જેમાં શંખચક્ર પાસે સરકારની જમીન પરથી દબાણ દૂર કરવા ગયેલા રેવન્યુ વિભાગ અને પોલીસના સ્ટાફ પર ટોળાએ પથ્થરમારાથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં પીઆઈ એમવી પટેલ અને કોન્સ્ટેબલ કુલદીપસિંહને ઈજા થતાં તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હુમલા બાદ પોલીસે સત્તર જેટલા નામજોગ સહિત પંચાવનથી વધુ લોકોને સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં તંત્ર દ્વારા અગિયાર જેટલા રહેણાંક, વાણિજ્યિક તેમજ એક ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જે હાલ પોલીસ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં દબાણ હટાવતા સ્ટાફ પર હુમલો થયો હતો, જેમાં પીઆઈ એમવી પટેલ સહિત બે લોકો ઘવાયા હતા. ગેરકાયદે દબાણ હટાવતા રેવન્યુ સ્ટાફ પર હુમલો થયો હતો. પોલીસ ફરજમાં રૂકાવટ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અગિયાર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.